ડીસા ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થતાં અફડાતફડી મચી. દીપક ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગતા 15થી વધુ લોકોના મોત નિપજતા અરેરાટી પ્રસરી જવા પામી. ડીસા શહેરમાં ફટાકડાની દુકાનદારોએ દુકાનો ખાલી કરવા શરૂ કરાઈ. ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળું મારવા જાય તેવો ઘાટ ઘડાયો. વહીવટીતંત્રના આશીર્વાદથી ગેરકાયદેસર રીતે ચાલી રહી હતી ફટાકડાની ફેક્ટરી સહિત દુકાનો. Navpravah Gujarat news, Baroda.
કારણે ત્યાં માણસો દટાઈ ગયા અને એના કારણે એમને ડેથ થયા છે. અત્યારે બધાને સારવાર હેઠળ સિવિલ હોસ્પિટલમાં મોકલ્યા છે. ટોટલ 6 લોકોને સારવાર હેઠળ ત્યાં મોકલ્યા છે. કેઝ્યુઆલિટી જેટલી જેમ જેમ આવશે એમ એમ આપને જાણ કરવામાં આવશે.
ડેથ કેટલા છે?
અત્યારે કન્ફર્મ બધા તો આંકડા નહીં કહી શકીએ, પણ સિવિલ હોસ્પિટલમાં એક ડેથ કન્ફર્મ છે. અહીંયાથી બીજા બે કન્ફર્મ આવેલા છે. એટલે જેમ જેમ આગળ આવશે એ રીતે આપને.
ઘાયલ કેટલા છે? ઘાયલ?
ઘાયલ આપણે જેટલા 6 જેટલાને આપણે સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ મોકલ્યા છે, જેમાં 3 જેટલા 40%થી વધુ દાઝી ગયા છે.
ઓકે.
ફાટવાની પ્રાથમિક દ્રષ્ટિએ ઘટના ઘટી છે. એના લીધે બિલ્ડિંગ જે છે ધરાશયી થયું છે અને નીચે કેટલાક લોકો દટાયેલા છે. કેટલાક લોકોને બહાર કાઢવામાં આવે છે. પાંચેક લોકોને અહીંથી રેસ્ક્યુ કરીને હોસ્પિટલ મોકલ્યા છે, જેની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. આરોગ્ય વિભાગ, વહીવટીતંત્ર, એસડીઆરએફ, નગરપાલિકા, ફાયર, આ બધી ટીમો અત્યારે કામ કરી રહી છે અને આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે બધા સારું બધાનું રેસ્ક્યુ થઈ જાય.
Okay sir.